જ્યારે આપણને આવી રકમ આપવામાં આવે કે જો 4, 10, 16, 22 સમાંતર શ્રેણી હોય તો આગળના બે પદ મેળવો, ત્યારે એમની અંદર પ્રથમ પદ એટલે કે એ બરાબર 4 થશે, ડિફરન્ટ a2 minus a1, એમની અંદર વેલ્યુ મૂકતા 10 માઇનસ 4 બરાબર 6 મળે. એમ આગળના a1, a2, a3, a4, a5, a6 આવી રીતના મળશે આપણને. એમની અંદરથી આપણે પાંચમું પદ મેળવવાનું છે ત્યારે એ પ્લસ 4d, એની જગ્યાએ 4, ફોરની જગ્યાએ 4 અને 6, ડિફરન્ટની જગ્યાએ 6 મૂકતા 4 પ્લસ 6 24, 4 પ્લસ 24 બરાબર 28. તો એવી રીતના એ સિક્સ તમારે મેળવવાનું છે. જ્યારે આપણને આવી રકમ આપવામાં આવે કે જો 1 માઇનસ 1 માઇનસ 3 માઇનસ 5 આપેલ સમાંતર શ્રેણી હોય તો આગળના બે પદ મેળવો, તો એમની અંદર પ્રથમ પદ 1 થશે, સામાન્ય તફાવત a2 minus a1, એમની અંદર કિંમત મૂકતા માઇનસ વન માઇનસ વન બરાબર માઇનસ બે થશે. તો એમ આગળનું સ્ટેપ પાંચમું પદ એ ફાઇવ મેળવીએ. A five equal a plus 4d, a plus four ડિફરન્ટની જગ્યાએ માઇનસ બે લેતા એક માઇનસ આઠ બરાબર માઇનસ સાત મળે. એમ આગળનું સ્ટેપ એ સિક્સ છઠ્ઠું પદ મેળવીએ તો a six equal a plus five d, એની જગ્યાએ એક, ફાઇવની જગ્યાએ ફાઇવ અને ડિફરન્ટની જગ્યાએ માઇનસ બે લેતા એમની ગણતરી કરીએ અને માઇનસ નવ મળે. તો એવી રીતના આપણે આગળ દાખલા ગણીએ.